બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર અત્યારે હાલ ગુજરાતના દક્ષિણના ભાગોમાં વધારે જોવા મળી રહી છે. ખાસ કરીને આગામી સમયમાં ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે અને વાત કરવામાં આવે દરિયાકાંઠાના વિસ્તારોની તો ત્યાં પણ ક્યાંક હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી દિવસમાં કેટલો વરસાદ પડવાનો છે તેની સાથે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેના વિશેની વાત કરીશું આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં વરસાદનો નવો એક રાઉન્ડ આવ્યો છે. લગભગ આ રાઉન્ડની વાત કરવામાં આવે તો 28 તારીખે આની શરૂઆત થઈ હતી ને આગામી 2 થી 3 દિવસ સુધી આ રાઉન્ડની શક્યતાઓ હજી પણ વધારે તીવ્ર થઈ શકે છે તેવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો આજના દિવસને વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે આજે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, તેની સાથે વિંડીમાં અત્યારે હાલ કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે તેની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે લગભગ સવારે 9 વાગ્યાની આસપાસ તો જોઈ શકાય છે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, તેની સાથે જામનગર છે, જે દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જે પ્રમાણે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થઈ હતી તેની સીધી અસર અત્યારે હાલ ગુજરાત ઉપર જોવા મળી રહી છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક વહેલી સવારથી જ આની અસર શરૂ થતી હોય એવી શક્યતાઓ લાગી રહી છે. લગભગ હવે જો વાત કરવામાં આવે 11 વાગ્યાની આસપાસ તો હવે આજે વરસાદ છે તે ધીરે ધીરે ક્યાંક ઓછો થતો હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારે જોઈ શકાય છે એ પ્રકારે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એની આસપાસના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ક્યાંક ઠંડા પવન ફૂંકાઈ શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. લગભગ હવે જો વાત કરવામાં આવે 1 વાગ્યાની આસપાસ તો જે પ્રમાણે અત્યારે હાલ મધ્ય ગુજરાત જોઈ શકાય છે એ પ્રમાણે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, તેની સાથે ધોળકા છે, નડિયાદ છે, વડોદરા છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે મહેસાણા, હિંમતનગર જે ઉત્તર ગુજરાત બાજુનો ભાગ આવેલો છે ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, ચોટીલા છે, જસદણ છે, સુરેન્દ્રનગર છે, ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે અહીં પણ ક્યાંક ને ક્યાંક વડોદરાની આસપાસના જેટલા પણ વિસ્તારો આવેલા છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી પરિસ્થિતિનું સર્જન ક્યાંક બપોરના સમયે થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. વાત કરવામાં આવે લગભગ 3-1 વાગ્યાની આસપાસ ગુજરાતની અંદર એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. 3 વાગે પણ ચોટીલા છે, રાજકોટ છે, જસદણ છે, સુરેન્દ્રનગર છે, અહીં ક્યાંક મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. તેની સાથે અમદાવાદ, ધોળકા અને નડિયાદ અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. વાત કરવામાં આવે, અત્યારે હાલ નવરાત્રી ચાલી રહી છે, આજે નવરાત્રીનો છેલ્લો દિવસ છે અને ક્યાંક આજે પણ વરસાદ વિઘ્ન બની શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. કારણ કે જે પ્રમાણે અમદાવાદની અંદર ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જ આયોજનની અંદર ક્યાંક વરસાદ વિઘ્ન બની શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને વડોદરામાં જોઈ શકાય છે, રાજપીપળામાં જોઈ શકાય છે, બોડેલીમાં જોઈ શકાય છે કે ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લગભગ બપોરના 3 વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે, 6 વાગ્યાની આસપાસ ગુજરાતની એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં ચોટીલા છે, રાજકોટ છે, જસદણ છે, ત્યાં વરસાદ પડી શકે છે. તેની સાથે મહેસાણા છે, હિંમતનગરમાં હળવો વરસાદ પડી શકે છે. અમદાવાદ, ધોળકા અને નડિયાદ અહીં ક્યાંક આસપાસના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદની જો વાત કરવામાં આવે, લુણાવાડા છે, ગોધરા છે, વડોદરા છે, રાજપીપળા છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ લગભગ સાંજના સમયે જોવા મળી રહી છે. અને વાત કરવામાં આવે રાત્રે 9-1 વાગ્યાની આસપાસની, તો અત્યારે હાલ જે પ્રમાણે જોઈ શકાય છે એ પ્રમાણે સૌથી પહેલા તો સૌરાષ્ટ્રથી સમજવાની શરૂઆત કરીએ. ધીરે ધીરે જે સિસ્ટમ છે તે ક્યાંક વધારે સક્રિય બનતી હોય એવું લાગી રહ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે જોઈ શકાય છે કે જે ઠંડા પવનો છે તેની સાથે વરસાદી વાતાવરણ છે તે હવે ક્યાંક સૌરાષ્ટ્ર બાજુ જતું હોય એવું લાગી રહ્યું છે અને પોરબંદરમાં તેની ક્યાંક અસર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, ચોટીલા છે, જસદણ છે, ગોંડલ છે, ત્યાં પણ ક્યાંક આની અસર જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો હવે અમદાવાદમાં લગભગ રાતના સમયે વરસાદ નહિવત પ્રમાણમાં જોવા મળી શકે છે, પરંતુ વડોદરા છે, ગોધરા છે, લુણાવાડા છે, અહીં ક્યાંક વરસાદ જોવા મળી શકે છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કે જ્યાં દક્ષિણ ગુજરાત જ્યાંની વધારે અસર થવાની છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ આજના દિવસ માટે વ્યક્ત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે વરસાદનો નવો એક રાઉન્ડ સામે આવ્યો છે, જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થઈ છે, જેની સીધી અસર છે તે સૌરાષ્ટ્ર બાજુ જોવા મળી રહી છે, દક્ષિણ ગુજરાત બાજુ જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ ઘણી બધી જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવ્યા છે, તો ઘણી બધી જગ્યાએ ખાસ કરીને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે. એટલે જે પ્રમાણે તેની પણ આગાહી સામે આવી છે. વિંડીના માધ્યમથી આજે આપણે સમજ્યું કે આજના દિવસનો વરસાદ છે તે કેટલો રહેવાનો છે, તેની સાથે આજના દિવસે કેટલો વરસાદ આવી શકે છે, કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, એ વાતને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહ્યું સાંભળીએ.
સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ઘણા સમયથી આપણે એક પૂર્વાનુમાન આપતા હતા કે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે રાજ્યની અંદર સારો એવો વરસાદ વરસી શકે છે. એ જ મુજબ અત્યારે બંગાળની ખાડીની સિસ્ટમની અસર થઈને ગઈકાલે 28 તારીખથી જ રાજ્યની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધીમાં જે વરસાદ પડ્યો છે એટલે છેલ્લા 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તીવ્રતા વધારે જોવા મળી છે. બાકી આમ તો મધ્ય ગુજરાતમાં પણ છેલ્લા 24 કલાકની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે. એટલે રાજ્યના અનેક વિસ્તારની અંદર જે આપણે આગાહી મુજબ વરસાદ નોંધાયો છે એમાં સૌથી વધારે તીવ્રતા અને સૌથી વધારે વરસાદ છે એ ગીર સોમનાથના સૂત્રાપાડામાં નોંધાયો છે. સૂત્રાપાડામાં લગભગ 8થી 9 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. બાકી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બધા વિસ્તારોની અંદર એવરેજ 2થી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ છેલ્લી 24 કલાકની અંદર નોંધાયો છે. હવે આપણે આગળની વાત કરવા જઈએ તો અત્યારે જે સિસ્ટમ છે, આમ તો સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી આવી, ત્યાંથી આંધ્રપ્રદેશ થઈને મહારાષ્ટ્રમાં આવી, મહારાષ્ટ્ર ઉપર થઈ અને દક્ષિણ ગુજરાત ઉપર થઈને અત્યારે જે સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રના ભાવનગર ઉપર પહોંચી ગઈ છે. અત્યારે સૌરાષ્ટ્રનો જે ભાવનગર જિલ્લો છે એ જિલ્લા ઉપર એનો સેન્ટ્રલ પાર્ટ છે, એનો ઘેરાવો છે એ લગભગ 430 કિલોમીટર આસપાસનો છે અને આ સિસ્ટમ જે ઝડપથી આગળ વધતી હતી પણ હવે એની જે ગતિ છે એ ધીમી પડી ગઈ છે. કેમ કે સિસ્ટમ જેટલી મજબૂત બને એટલી એની જે આગળ વધવાની ગતિ હોય એ ધીમી થતી હોય છે. એટલે સિસ્ટમ છે એ અરબ સાગરમાંથી પસાર થઈ, કેમ કે દક્ષિણ ગુજરાતમાંથી સૌરાષ્ટ્ર પહોંચે એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે અખાત છે, વચ્ચેનો જે દરિયાઈ સપાટી છે એના ઉપરથી પસાર થઈને ત્યાંથી એને ફૂલ એનર્જી મળી એટલે સિસ્ટમ વધુ મજબૂત બની ગઈ છે અને મજબૂત બનીને વધારે સિસ્ટમ સ્ટ્રોંગ છે એટલે એની ગતિ ધીમી પડી ગઈ છે. એટલે અત્યાર સુધી જે ગતિથી ચાલતી હતી એના કરતાં હવે ધીમી ગતિથી પશ્ચિમ દિશામાં આગળ ચાલવાની છે. આમ તો આ સિસ્ટમ છે એ ભાવનગરના જે દરિયાકાંઠા નજીક છે અને હવે દરિયાકાંઠે ને કાંઠે વધારે પડતા ચાલવાની છે. ઘેરાવો છે એ સંપૂર્ણ ગુજરાત ઉપર રહેશે અને આ સિસ્ટમ છે એ દરિયાકાંઠે ને કાંઠે છેક દ્વારકા સુધી પહોંચશે ને દ્વારકાથી પછી અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ નીકળી જશે. પણ આ ધીમી ગતિએ ચાલવાની છે એટલે હજુ આપણે 29 તારીખ આજે છે ને આ વરસાદ છે 2 ઓક્ટોબર સુધી આપણે રાજ્યની અંદર નોંધાશે. એમાં સૌથી વધારે તીવ્રતા છે એવા આગળના દિવસમાં સૌરાષ્ટ્રમાં જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર આગળના 2 દિવસ એટલે કે આજે 29 તારીખ રાત્રિ અમે જે વિડીયો બનાવી રહ્યા છીએ ત્યાંથી લઈ અને 1 તારીખે બપોર સુધીનું જે સેશન હશે ત્યાં સુધીમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર આટલા વિસ્તારો એવા હશે કે એમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ છે આવનારા 2 દિવસ દરમિયાન જોવા મળે. એની સાથોસાથ પવનની ગતિ હશે એ નોર્મલ કરતાં વધી જશે. જ્યારે પણ વરસાદી માહોલ હશે, વરસાદ પડતો હશે ત્યારે પવનની ઝડપ છે એ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે અને સાથે સાથે ગાજવીજ હશે. એટલે હવે સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદ છે એ 1 તારીખે બપોર સુધી નોંધાશે. એ સાથે સૌરાષ્ટ્રના જે રાજકોટ, બોટાદ, ભાવનગરથી આગળના ભાગો છે અથવા તો જે મોરબી, સુરેન્દ્રનગરના ભાગો છે એ તમામ વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ 1થી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી વરસાદ નોંધાયો છે, હજુ પણ ત્યાં વરસાદ ચાલુ રહેશે. પણ આજે જે 29 તારીખે રાત સુધીમાં જે વરસાદ પડ્યો એના કરતાં તીવ્રતા થોડીક ઓછી થઈ જશે. છતાં પણ 30 તારીખે, આવતીકાલે 30 તારીખે મોડી રાત સુધીમાં દક્ષિણ ગુજરાતની અંદર પણ હજી 2થી 3 ઇંચ સુધીનો વરસાદ છે એ વરસી શકે. એમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ, બિલીમોરા આ તમામ વિસ્તારની અંદર વરસાદની શક્યતાઓ છે. તાપી જિલ્લો હોય, રાજપીપળા હોય, તમામ વિસ્તારની અંદર 2થી 3 ઇંચ સુધીનો વરસાદ આવનારા 24થી 36 કલાક દરમિયાન નોંધાશે. એ સાથે કચ્છ જિલ્લાની અંદર પણ હવે ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ શકે છે. કચ્છ જિલ્લાની અંદર રાપર તાલુકો છે, તેની અંદર છૂટાછવાયા ઝાપટાથી હળવો સામાન્ય વરસાદ અને રાપર તાલુકાને બાદ કરતા અન્ય વિસ્તારો હશે એ તમામ વિસ્તારની અંદર અડધાથી લઈને 1 ઇંચ અને 1-2 સેન્ટરની અંદર 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. એ સાથે મધ્ય ગુજરાતના વિસ્તાર છે આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધીનગર, અમદાવાદ, સાણંદ, વિરમગામ, આ જે તમામ વિસ્તાર છે એમાં પણ આવતીકાલે 30 તારીખે મોડી રાત સુધીમાં લગભગ હજુ 1થી 2 ઇંચ સુધીનો વરસાદ વરસે તેવું એક અનુમાન છે. એ સાથે જે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગરની અંદર છૂટાછવાયા હળવા મધ્યમથી સામાન્ય વરસાદ રહેશે, ત્યાં લગભગ અડધાથી 1 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. જે અરવલ્લીને સાબરકાંઠા છે, આમ તો અમે પહેલેથી કહેતા આવ્યા છે કે અરવલ્લી અને સાબરકાંઠાની અંદર થોડીક તીવ્રતા ઓછી રહેશે, એટલે ત્યાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. બાકી ઉત્તર ગુજરાતના જે વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તાર છે તેમાં લગભગ 1થી 2 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. તેમાં પછી હારીજ, સમી હોય, લાખણી હોય, સુઈગામ છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. દિયોદર, ભાભર છે, ધાનેરા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે. ખાસ કરીને રાજસ્થાન બોર્ડર સુધી ડીસા અને જે પાંથાવાડા હોય, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા જેવા વિસ્તારો હોય, તમામ વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. જોકે ઈડર, વડાલી, ખેડબ્રહ્માની અંદર હળવા ઝાપટાઓ જોવા મળશે. બાકીના જે મેં આપને જણાવ્યું એમ જિલ્લા વાઇઝ આ પ્રકારના વરસાદ છે એ લગભગ આવનારા 24થી 36 કલાક દરમિયાન હજુ પણ નોંધાશે. એટલે ખાસ અત્યાર સુધી જે વરસાદ નોંધાઈ ગયો છે, છેલ્લી 24 કલાકની અંદર વરસાદ નોંધાયો અને હજુ પણ લગભગ 24થી 36 કલાક સુધી તીવ્રતા સાથે મેં આપને જિલ્લા વાઇઝ નામ જણાવ્યા છે એ મુજબનો વરસાદ છે એ ગાજવીજ અને પવન સાથે નોંધાય તેવું એક અનુમાન છે. સિસ્ટમ ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે. સતત અમે અત્યારે આ સિસ્ટમ ઉપર નજર રાખી રહ્યા છે અને આ સિસ્ટમને કારણે જે જે વિસ્તારો પ્રભાવિત થવાના હશે તે વિશેની તમામ માહિતી આપતા રહેશું. આ સિસ્ટમ પસાર થઈ રહી છે એને કારણે ઘણા ખેડૂત ભાઈઓને ખરીફ પાકમાં ઘણી બધી પ્રકારની નુકસાની પણ આવશે. જોકે એ સિસ્ટમ પસાર થઈ જશે પછી કયા વિસ્તારમાં કેટલું નુકસાન થયું એની વાત આપણે નેક્સ્ટ કરશું.
ખાસ કરીને જે પ્રમાણે આજે આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કર્યો કે આજે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડી શકે છે, તેની સાથે આપણે જોયું કે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે અને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ઘણા બધા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને તેની સાથે હજી પણ ક્યાંક આ વરસાદ યથાવત રહી શકે છે 2થી 3 દિવસ એવી પણ શક્યતાઓ લાગી રહી છે અને આગામી દિવસમાં હવે ક્યાંક વિધિવત રીતે ચોમાસું વિદાય લઈ શકે છે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.